લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના પ્રમુખ ફેબ્રિસિયો ઓલિવેરાની ગુજરાત મુલાકાત, સમાજ સેવાના ક્ષેત્રે એક ઐતિહાસિક ઘટના. વિશ્વની સૌથી મોટી સેવા સંસ્થા લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ, જેમાં 1.4 મિલિયનથી વધુ લિયો અને લાયન સભ્યો છે, જેના ઇન્ટરનેશનલ પ્રેસિડેન્ટ ફેબ્રિસિયો ઓલિવિરા બ્રાઝિલથી 19થી 23 જુલાઈ 2024 દરમિયાન ગુજરાતની મુલાકાત માટે આવ્યા છે. આ મુલાકાત દરમિયાન લાયન્સ ક્લબ અમદાવાદના આગામી પ્રોજેક્ટ લાયન્સ જનરલ હોસ્પિટલની મુલાકાત લેશે અને 25 નવા ક્લબોની સ્થાપના કરશે. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના પ્રમુખ ફેબ્રિસિયો ઓલિવિરાએ સિવિલ હોસ્પિટલમાં પીડિયાટ્રિક કેન્સર વિભાગની મુલાકાત લીધી, જ્યાં તેમણે બાળકોને ઉપયોગી કીટનું વિતરણ કર્યું હતું.
Visita à Índia, ela começou aqui por Gujarat, visitando esses quatro distritos que compõem o Distrito Mútuo 3232. Então, nós viemos aqui para visitar o 3232 B1, B2, B3 e B4. Nós recebemos um convite para esta visita e, de pronto, nós atendemos.
Invitation because India is so important to our association.
Tem muitos projetos de serviço e eu sei que vocês conhecem muito bem esses projetos e aqui se atende muitas pessoas anualmente.
This area has
A Fundação de Lions Clubs Internacional tem apoiado com recursos financeiros muitos desses projetos que estão funcionando.
So
Lions club ઇન્ટરનેશનલના વિશ્વ પ્રમુખ ફેબ્રિસિયો એમના ધર્મપત્ની એમરલી સાથે આવ્યા છે. તેઓ 3 દિવસનો અહીંયા રોકાણમાં ચાર ડિસ્ટ્રિક્ટ ગવર્નરની શપથવિધિ કરાવવાના છે: દક્ષેશભાઈ સોની, હરીશ ત્રિવેદી, જિગીષા કંસારા અને અનુજ મહેતા. તેઓ ઘણા બધા સેવાકીય કાર્યોમાં પણ જોડાયા. આજે કેન્સર હોસ્પિટલ, આપણે સિવિલ હોસ્પિટલમાં ગયા, ત્યાં બાળકોને ખાવા પીવાનું પ્રોટીનયુક્ત ફૂડ આપ્યું, એમને બેગ, પાણી. મુખ્ય ઉદ્દેશ હતો એમને હૂંફ આપવાનું અને બાળકોની ચહેરા પર સ્માઇલ જોઈને એ ખૂબ ખુશ થયા બધા જોઈને. આજે 12 વિધવાઓને, 10 અપંગોને ટ્રાઇસિકલ અને સ્વિંગ મશીનનું ભેટ કરી. ઝુંડાલ ગામ ખાતે એક લાયન્સ કિચનનું ઉદ્ઘાટન કર્યું. પરમ દિવસે સાહેબ સ્કૂલનું જે કન્સ્ટ્રક્શન થયું છે એ જોવા આવવાના છે. એનું ખાતમુહૂર્ત એમણે પોતે 2 વર્ષ પહેલાં કર્યું હતું અને આવતા મેની.